નિજ મંદિર પરિસરમાં મંદિર ટ્રસ્ટ દ્વારા સંત સંમેલન યોજાયું. અયોધ્યા ખાતે જે સંતોનું આમંત્રણ મળ્યું હતું તેવા તમામ ગુજરાતના વિવિધ સંપ્રદાયોના સંતોનું પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું. અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય પ્રમુખ અવિચલદાસ મહારાજ અને મહામંત્રી દંડી સ્વામી શ્રી જીતેન્દ્ર નંદ સ્વામીજી દ્વારા CAAના કાયદાને આવકારવામાં આવ્યો છે. મહત્વનું છે કે સંત સમિતિ અને તમામ સંતો ભારતીય જનતા પાર્ટી સાથે હોવાની તેમજ આગામી ચૂંટણીમાં ભાજપની તરફેણમાં મતદાન કરવાની પણ અપીલ કરી રહ્યા છે. આ સાથે સંતોએ રાહુલ ગાંધી તેમજ કોંગ્રેસ પર ખૂબ જ આકરા પ્રહારો પણ કર્યા છે.
આવાના આવા આનંદના દિવસ રાખવા હોય તો આપણે ભાજપને પૂરેપૂરો આશીર્વાદ આપવો પડશે. કોઈ પણ પ્રકારના ભેદભાવ સિવાય હિન્દુ સમાન એ ધોરણે આપણે આ કાર્ય સંતોષ કરવું પડશે.
किसी भी शास्त्र में अस्पृश्यता नहीं है। इस प्रश्न का उत्तर मैं इसलिए दे रहा हूं कि अभी राहुल गांधी पता नहीं किस नशे में, किस होश में रह करके बेचारा बोल रहा था कि ये 4000 बाबा बुलाए गए, 2200 से ज्यादा VVIP बुलाए गए, वो नाचने वाली ऐश्वर्या राय बुलाई गई, परंतु दलितों को, पिछड़ों को नहीं बुलाया गया। तो हमने कहा राहुल जी, हम हिंदू देखते हैं, दलित और पिछड़ा नहीं देखते। और वैसे तुम्हारे आंकड़े के लिए बता दूं, अब तो मैं मान चुका हूं तुम मानसिक रूप से कमजोर ही नहीं, अब तो तुम किसी को पहचान नहीं पाते। वहां पे अयोध्या में ऐश्वर्या राय नहीं आई थी, कंगना रनौत आई थी।
લોકસભાની ચૂંટણીને અમે સીધી વાત છે, ભાઈ આપણે ત્યાં અનાદિકાળથી આપણી માન્યતા છે, આપણે એટલા માટે ભગવાનની પૂજા કરીએ છીએ કે જે લોકો ભગવાનની સેવા કરે, ધર્મની સેવા કરે, એને ચોક્કસ દેવો ફળ આપે છે એની સેવાનું. તો આ સરકારે રામ જન્મભૂમિની ભેટ આપી છે, અન્ય કેટલીક વાતો કાશ્મીરમાં 370 હટાવી છે, તો એમણે એક પ્રકારની હિન્દુની સેવા કરી છે, ભગવાનની સેવા કરી છે. તો અમે બધા ભગવાનના એમ માનીએ કે પ્રતિનિધિ તરીકે સંતો છે, તો એમના તરફનો સીધો આશીર્વાદ એમને મળે જ, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી અને એટલા માટે જ અમે ભેગા થયા છીએ.
जो पाकिस्तान और बांग्लादेश के अंदर अभिशप्त जीवन, अफगानिस्तान के अंदर अभिशप्त जीवन जी रहे थे, अब वो सम्मान के साथ हिंदू होने के कारण भारत की धरती पर गर्व से जी सकेंगे। CAA किसी की नागरिकता नहीं छीनता, वरन पाकिस्तान, अफगानिस्तान और बांग्लादेश के प्रताड़ित हिंदुओं को नागरिकता प्रदान करता है। ये ऐसा कानून है।
પાવાગઢમાં પ્રથમ વખત એક મોટું સંત સંમેલન આયોજિત થયું. વિષય હતો કે અયોધ્યામાં 22 જાન્યુઆરીએ જે સંતોને આમંત્રણ મળ્યું હતું અને હાજર હતા એ સંતોનું અહીંયા સન્માન કરવું એ કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ અને સંત સમિતિ દ્વારા આયોજિત થયો હતો. પાવાગઢ મંદિરને યજમાન બનવાનો મોકો મળ્યો.